મતદાનના ગણતરીના દિવસો પહેલા Jamnagar માં ભાજપમાં ગાબડું પડ્યું છે. જામનગર ઇઠ્યોતેર વિધાનસભા મત વિસ્તારમાંથી ભાજપના હરેન્દ્રસિંહ જાડેજા સહિત ત્રણસોથી વધુ કાર્યકર્તા કોંગ્રેસમાં જોડાયા. ભાજપ છોડનાર હરેન્દ્રસિંહને વિધાનસભા વિસ્તારની યુથ કોંગ્રેસના પ્રમુખ પદની જવાબદારી પણ સોંપવામાં આવી છે. તો ત્રણસોથી વધુ કાર્યકરો હરેન્દ્રસિંહ જાડેજા કોંગ્રેસમાં જોડાયા છે, ત્યારે વધુ એક ફટકું Jamnagar માં કોંગ્રેસને મળ્યું છે. પ્રદેશ કોંગ્રેસના યુવા નેતાની ઉપસ્થિતિમાં આ ભરતી અભિયાન શરૂ થયું છે. એક દિવસ બાકી છે, હજુ પણ ભાજપ દ્વારા welcome party ચાલુ.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના યુવા કોંગ્રેસના પ્રમુખ મારા મોટા ભાઈ હરપાલસિંહ, આજ લોકસભાના પૂર્વ સાંસદ એવા વિક્રમભાઈ માડમ, અને ખુશીની વાત છે કે યુવક કોંગ્રેસની સંપૂર્ણ એનએસયુઆઈની ટીમ જે ઇઠોતેર વિધાનસભા એટલે કે તમામે ક્ષત્રિય સમાજનો પટો છે, એમાંથી ભાજપના ગઢમાં ગાબડું પાડી અને આજે એવા યુવા નેતા જેમના પિતાએ પણ ખૂબ રાજકીય સેવા કરી છે, એમના દીકરા આજે ભાજપ છોડી અને ત્રણસોથી વધારે કાર્યકર્તાઓ સાથે આજે કોંગ્રેસમાં પ્રવેશ કર્યો છે. અને
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાઈ ગયા છે. અર્જુન, યુવા કોંગ્રેસ પ્રમુખ અને સાથે ત્રણસોથી પણ વધારે કાર્યકરોએ આજે કેસરીયું ધારણ કર્યું. હવે માત્ર કહી શકાય કે બે દિવસ બાકી રહ્યા છે અને હજી પણ welcome party Bharatiya Janata Party તરફથી ચાલુ જોવા મળી રહી છે. શું અપડેટ?
ધોની, હવે મતદાનને બે દિવસનો સમય બાકી છે ત્યારે હવે જે રાજકારણ જે છે તે ચરમસીમાએ પહોંચી ગયું છે અને જે ભાંગતોડની નીતિ, જે તોડજોડની નીતિ જે છે તે તમામ પક્ષો દ્વારા જે કરવામાં આવી રહી છે, એડીચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ જે ભાજપમાંથી જે કોંગ્રેસમાં જે ભરતી મેળો જે છે તે યોજાયો હતો, જેમાં ત્રણસો થી વધુ કાર્યકર્તાઓ જે છે તે ભાજપ છોડી અને કોંગ્રેસમાં જે છે તે જોડાયા હતા. જેમાં ભાજપના જે અગ્રણી છે હરેન્દ્રસિંહ જાડેજા, તેઓ તેમને પ્રદેશ જે કોંગ્રેસ યુવા નેતાની જે ઉપસ્થિતિમાં જે છે તે આ ભરતી મેળામાં જે છે તે જોડવામાં આવ્યા હતા. ભાજપથી નારાજ કાર્યકરો છે તેઓ ભાજપ જોડાયા હતા અને કોંગ્રેસને જીતાડવામાંથી જે ભાજપના કાર્યકરો છે તે રણટંકાર કર્યો છે. એક તરફ જે ચારે તરફ જે ભાજપનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે બીજી તરફ અત્યારે હાલ ભાજપ છોડી અને કોંગ્રેસમાં જે છે તે ગયા છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ જે ભાજપના કિસાન મોરચાના પ્રમુખ છે તેમને પણ ક્ષત્રિય સંમેલનમાં જે છે તે રાજીનામું ધરી દીધું હતું. ત્યારે જે આ હરેન્દ્રસિંહ જાડેજા છે તેમને ઇઠોતેર વિધાનસભાના યુવક કોંગ્રેસના પ્રમુખ પદની જવાબદારી પણ જે છે તે કોંગ્રેસે સોંપી દીધી છે. એટલે કે કોઈ પણ કાળે ભાજપને હરાવવા માટે જે કોંગ્રેસ જે છે તે અત્યારે હાલ મેદાને પડી છે. ધ્વની.
જી, આભાર અર્જુન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.